મને ઘણા સમયથી કમરમાં દુખાવો થતો હતો. સ્પાઇનના લીધે મેં ઘણી વેદનાઓ વેઠી. કમરમાંથી સીધું અહીંયા બાજુમાં દુખાવા લાગ્યો, નસ દબાતી હતી એવું ડૉક્ટરનું કહેવું હતું. મને નીચે બેઠવામાં તકલીફ પડતી હતી, અંદર ડ્રોવરમાંથી કંઈ કાઢવું હોય તો પણ તકલીફ પડતી હતી, વાંકું પડાતું નહોતું, સૂઈ ગઈ હોય તો બેઠા થવામાં પણ તકલીફ પડતી હતી. તેથી એમની ડૉક્ટરની સલાહ લઈને અમે નક્કી કર્યું કે ઓપરેશન તો કરાવવું જ છે.
આખો એક પગ, જમણો પગ જકડાઈ જતો હતો અને એના કારણે એ ચાલવામાં તકલીફ પડતી હતી, ઊભા રહેવામાં તકલીફ પડતી હતી અને દુખાવો પણ સતત રહેતો હતો.
વી વેલમાં અમે સ્ક્રૂ નાખીને મારું ઓપરેશન કરાવ્યું, એ પણ સક્સેસ ગયું છે. એનાથી કોઈ તકલીફ નથી પડી, પગ પકડાયો નથી કે કોઈ એવું લકવો પડ્યાનો કે કોઈ એવો અણસાર મળ્યો નથી. ઓપરેશન કર્યા પછી બીજે જ દિવસે મને પેલું દુખતું હતું એ બધું તો બિલકુલ બંધ થઈ ગયું. પંદર દિવસ પછી અમે બતાવવા ગયા પછી હું બે ટાઈમની રસોઈ કરી શકતી હતી. બિલકુલ મહિના પછી તો અત્યારે હું બે ટાઈમની રસોઈ કરું છું. બિલકુલ આરામ જ છે. ઊભા ઊભા કરું, ચાલવાનું છૂટ આપી છે. આજે મને ઓપરેશન કરાયે સવા મહિનો થયો, પરંતુ કોઈ તકલીફ જેવું લાગતું નથી અને હું બધું જ કામ કરું. દસ પંદર મિનિટ ચાલવાનું જમ્યા પછી કરું છું તો પણ કોઈ દુખાવો નથી.
મારું નામ જોઈતારામ શંકરદાસ પટેલ છે. મારું મૂળ વતન કરશનપુરા ગામ વડનગર તાલુકામાં છે અને વર્ષોથી Ahmedabad ખાતે રહીએ છીએ. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ લીલાબેન જોઈતારામ પટેલ છે. મારી ઉંમર પંચોતેર વર્ષ છે. મને ઘણા સમયથી કમરમાં દુખાવો થતો હતો. સ્પાઇનના લીધે મેં ઘણી વેદનાઓ વેઠી. કમરમાંથી સીધું અહીંયા બાજુમાં દુખાવા લાગ્યો, નસ દબાતી હતી એવું ડૉક્ટરનું કહેવું હતું. મને નીચે બેઠવામાં તકલીફ પડતી હતી, અંદર ડ્રોવરમાંથી કંઈ કાઢવું હોય તો પણ તકલીફ પડતી હતી, વાંકું પડાતું નહોતું, સૂઈ ગઈ હોય તો બેઠા થવામાં પણ તકલીફ પડતી હતી. તેથી એમની ડૉક્ટરની સલાહ લઈને અમે નક્કી કર્યું કે ઓપરેશન તો કરાવવું જ છે.
એમને છેલ્લા કેટલાય વખતથી તકલીફ થતી હતી અને ખાસ કરીને આપણને એવો કંઈ ખ્યાલ નહોતો કે મણકાનો જ દુખાવો છે, પણ શરૂઆતમાં પગના થાપામાં એમ કે દુખાવો રહેતો હતો. આપણે બે ત્રણ ડૉક્ટરને તપાસ કરાવડાવી તો બધાનું આ તારણ એક જ હતું કે જે છે એ મણકામાં એમ કે પ્રોબ્લેમ હોય, નસ દબાતી હોય, એના કારણે આ હોઈ શકે.
નસ દબા
એટલે આખો એક પગ, જમણો પગ જકડાઈ જતો હતો અને એના કારણે એ ચાલવામાં તકલીફ પડતી હતી, ઊભા રહેવામાં તકલીફ પડતી હતી અને દુખાવો પણ સતત રહેતો હતો. એટલે આપણે બીજા ડૉક્ટરને બધાને, બે ત્રણ ડૉક્ટરોને બતાવી જોયું તો કોઈએ કહ્યું કે મણકાનો ચાર ને પાંચ નંબરના મણકાનો દબાય છે એટલે આ પ્રોબ્લેમ છે.
પછી બીજા એક ડૉક્ટરને પૂછ્યું તો એમણે બી ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શનથી એમ કે તમને આરામ થશે. અમે એક મહિનો આરામ જેવું રહ્યું, પણ પાછું પાછું રિઝલ્ટ આ મળ્યું નહીં. એટલે અમે નક્કી કર્યું કે આપણે કંઈક ઓપરેશન કરાવવું છે. અને ઓપરેશન કરાવવા માટે અમે એના વિચારમાં જ હતા કે ક્યાં કરાવવું, કઈ રીતે કરાવવું. એટલે અમારે જે મોટી મોટી જે હોસ્પિટલો છે એમાં ઈચ્છા જ નહોતી, કારણ કે ડૉક્ટરને દર્દ અરે પેશન્ટની જોડે આપણો સંપર્ક રહેતો જ નથી. ડૉક્ટરને મળવું હોય તોય મુસીબત થાય છે. એટલે અમે આવી કોઈ મિડલ રેન્જની જે હોસ્પિટલો હોય કે ડૉક્ટર હોય એના સંશોધનમાં હતા. એવામાં અમારા એક સંબંધી અમને મળવા આવ્યા હતા અને એમની જોડે એમને ઓપરેશન કરાવ્યું હતું આ ડૉક્ટર હિતેશભાઈ પટેલ સાહેબ. વર્ષો પહેલાંનો જે અનુભવ હતો કે ઇન્જેક્શન મૂકવા મેં બે દર્દી મારા સંબંધી અને ત્યાં મોકલેલા, પણ મેં દવાખાનું જોયું નહોતું, એટલી ખબર કે હેલ્મેટ સર્કલની બાજુમાં. પછી આ બધો તાળો મળ્યો એટલે ખબર પડી કે આ livewell hospital એ જ છે કે જ્યાં આગળ અમારા સંબંધીઓ, બે સંબંધીઓ, એક મારા ગામના એક મિત્ર હતા, વર્ષો પહેલાં આવ્યા હતા, એમને ગાઈડ કર્યા હતા. મને કે આ એડ્રેસ ક્યાં આવ્યું, કીધું શું કામ જવાનું છે, એટલે કે આના માટે જવાનું છે ઇન્જેક્શન મુકાવવા. એટલે ખબર હતી. એટલે પછી અમે સીધા ડૉક્ટરને મળ્યા અને ડૉક્ટરને મળ્યા પછી અમને એમ લાગ્યું કે ના, આપણા માટે યોગ્ય જગ્યા છે. એટલે અમે તરત ત્યાં ડિસિઝન લઈ લીધું, ઓપરેશન કરાવવાની એપ્રુવલ પણ આપી દીધી અને ઓપરેશન કરાવી દીધું.
સ્ટાફનો
અમે જ્યારે હોસ્પિટલ ગયા ત્યારે એટલે એક તો રિસેપ્શન ઉપરથી જ અમને એમ કે થોડી વાર બેસવાનું કહ્યું અને થોડી વાર પછી ડૉક્ટર સાહેબને જોડે અમારું કન્સલ્ટિંગ કરાવ્યું. ડૉક્ટર સાહેબ બહુ સરળ ભાષામાં સમજાવ્યું. એમને આગળના અમારા રિપોર્ટ હતા એ જોયા અને એમાં એમને એમ જ કહ્યું કે આમાં ઓપરેશન જરૂર જ છે.
ડરવાની જરૂર નથી.
અને બીજું જે થોડો ડર હતો મારા પત્નીને કે કદાચ લકવો થઈ જાય, કદાચ ફેલ જાય, કારણ કે આવા જ્યાં ત્યાં અનુભવો સાંભળેલા, જોયેલા, એટલે જે ડર હતો.
કેન્સર કેન્સરનું કરાયેલું છે.
પણ સાહેબે એટલી હિંમત આપી કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, તમે બધું અમે અમારી રીતે થઈ જશે, કોઈ પ્રોબ્લેમ નથી. અને અમે પછી સંમતિ આપી દીધી, એમઆરઆઈ કરાવી દીધો, બ્લડ ટેબલ કરાવી દીધો. On the day same day અમે એપ્રુવલ આપી દીધી અને બે ત્રણ દિવસ પછી ઓપરેશનનું ગોઠવી દીધું.
ઓપરેશન કરાવતા મને ડર એટલા માટે લાગતો હતો કે મારા ફેફસાનું કેન્સરનું ઓપરેશન કરાયેલું હતું, તેથી હિતેશભાઈને મેં કીધું તો એમને કીધું કે તમને વેન્ટિલેશન ઉપર નાખીને કરીશું, કોઈ તમારા કુદરતી શ્વાસોશ્વાસની જરૂર નથી. એમને મને બહુ સહાય આપી. તેનાથી મને ઘણું એમ રાહત લાગી કે અહીંયા જ કરાવી જ દેવું છે. તો બે દિવસમાં જ અમે કરાવી દીધું. વી વેલમાં અમે સ્ક્રૂ નાખીને મારું ઓપરેશન કરાવ્યું, એ પણ સક્સેસ ગયું છે. એનાથી કોઈ તકલીફ નથી પડી, પગ પકડાયો નથી કે કોઈ એવું લકવો પડ્યાનો કે કોઈ એવો અણસાર મળ્યો નથી. ઓપરેશન કર્યા પછી બીજે જ દિવસે મને પેલું દુખતું હતું એ બધું તો બિલકુલ બંધ થઈ ગયું. એના પછી ત્રણ દિવસે મને રજા આપી તો પટ્ટો બાંધીને જવાનું કીધું, તો તે દિવસે ગાડીમાં પણ મને કોઈ તકલીફ પડી નથી. પંદર દિવસ પછી અમે બતાવવા ગયા પછી હું બે ટાઈમની રસોઈ કરી શકતી હતી.
બિલકુલ મહિના પછી તો અત્યારે હું બે ટાઈમની રસોઈ કરું છું. બિલકુલ આરામ જ છે. ઊભા ઊભા કરું, ચાલવાનું છૂટ આપી છે. બેસવું હોય તો પછી ખુરશીમાં પટ્ટો બાંધીને બેસીને સરળતાથી બધું કામ કરી શકું છું. આજે મને ઓપરેશન કરાયે સવા મહિનો થયો, પરંતુ કોઈ તકલીફ જેવું લાગતું નથી અને હું બધું જ કામ કરું. દસ પંદર મિનિટ ચાલવાનું જમ્યા પછી કરું છું તો પણ કોઈ દુખાવો નથી. પગથિયાં મંદિરના ચડીએ એટલા ચડી શકું છું, વધારે ચડવા પ્રયત્ન કર્યો નથી.
એટલે મારી દ્રષ્ટિએ વિચારું તો અમારી જે ધારણા હતી, એક્સપેક્ટેશન કરતાં ઘણો સુધારો છે, ઘણો આરામ છે. આ મારા પત્નીને જે મણકાના દુખાવા અને પગના દુખાવાની જેવી તકલીફ હતી, એવી તકલીફ હોય તો આપણે હિતેશભાઈ સાહેબને કે લીવ વેલમાં એક વખત સંપર્ક કરવાની જરૂર કર કોશિશ કરવી અને આપને ખરેખર એક સંતોષકારક રિઝલ્ટ મળશે એવી મારી ખાતરી છે. એમ આ હોસ્પિટલમાં જ્યારે અમે દાખલ કરવામાં આવ્યા ત્યારનો જેનો સ્ટાફ છે એ એકદમ કોઓપરેટિવ. બીજી બધી હોસ્પિટલોમાં અવારનવાર વિઝિટ કરવાની થઈ છે, એટલે કમ્પેરેટિવલી ઘણો એમ કે કોઓપરેટિવ, સ્વભાવમાં બહુ સરળ, આપણી વાતને સાંભળે, આપણી વાતનો જવાબ આપે અને પ્રશ્ન હોય તો એ સોલ્વ કરવાની જે હોય તત્પરતા એ અમને ત્યાં દેખાય છે. અને સાહેબ જોડે બી અમે ચર્ચા કરી કે આ બધું એમ કે મોટી મોટી હોસ્પિટલોમાં તો કોઈક વખતે પેશન્ટના આજુબાજુ એટલા બધા બધા લગાવે છે ઇન્સ્ટ્રુમેન્ટ, પેશન્ટ જોઈને જ ગભરાઈ જાય. ત્યારે સાહેબે જ એમ કહ્યું કે ભાઈ ના, અમે જરૂર ઇન્સ્ટ્રુમેન્ટ અમારી પાસે છે બધા, અમે દર્દીને લગાવીએ છીએ, પણ દર્દીનું એ કામ પતી જાય એટલે હટાઈ જાય, એટલે દર્દીના માનસિક અસર ના થાય અને એ અમે હું પ્લસ પોઈન્ટ ગણું છું એને. હા, આ હોસ્પિટલમાં અમને યોગ્ય રીતે સારવાર આપી અને અમને જે હોસ્પિટલમાં જે અમને રહેવા અને એમાં જે સગવડ આપી એ બદલ આ હિતેશભાઈ સાહેબ અને એમની આખી ટીમનો હું ધન્યવાદ આપું છું.
હિતેશભાઈ અને તેમનો સ્ટાફ અને બધા એમના સભ્યો તરફથી અમને સંપૂર્ણ સહકાર મળ્યો છે, તે બદલ હું એમનો ધન્યવાદ આપું છું.